આજે 2 જૂન 2025 JEE એડવાન્સનું પરિણામ જાહેર થયું છે અને આ પરિણામમાં સુરતીઓએ ડંકો વગાડ્યો છે. 360 પૈકી 332 માર્ક્સ મેળવી રાજીવ ગુપ્તા દેશભરમાં પ્રથમ આવ્યા છે. તો JEE એડવાન્સમાં ટોપ 100માંથી 7 ગુજરાતના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. સુરતનો આગમ શાહ ઓલ ઇન્ડિયા રેન્કમાં 17મા ક્રમ સાથે બીજા ક્રમે છે. દેશભરમાંથી 1.82 લાખ વિદ્યાર્થીએ JEE એડવાન્સની પરીક્ષા આપી હતી. JEE એડવાન્સમાં સુરતના 7 વિદ્યાર્થીએ શહેર ટોપર્સમાં સ્થાન મેળવ્યું છે, જેમાં આગમ શાહ ઓલ ઇન્ડિયા રેન્કમાં 17મા ક્રમે સુરત સિટી ટોપર બન્યો છે. ઓલ ઇન્ડિયા 17 અને સુરત સિટી ટોપર આગમ શાહે જણાવ્યું હતું કે હું નારાયણા કોચિંગ સેન્ટરનો મોટો આભારી છું. મને આ સફળતા મળવા બદલ નારાયણા કોચિંગ સેન્ટરના તમામ શિક્ષકોએ મહેનત કરાવી હતી અને તેમની લગનથી મને આજે સફળતા મળી છે. 2 વર્ષથી JEE advance માટે હું તૈયારી કરી રહ્યો હતો. હું IIT મુંબઈમાં કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવા માંગુ છું. હું દરરોજ 10થી 12 કલાક ભણતો હતો અને સોશિયલ મીડિયાથી દૂર રહેતો હતો. હું માત્ર વોટ્સએપ ભણતર માટે જ વાપરતો હતો. સૌથી વધારે પ્રશ્નોની પ્રેક્ટિસ પર ફોકસ કરતો હતો. ખાસ કરીને ફિઝિક્સ અને મેથેમેટિક્સના સૌથી વધુ પ્રશ્નો હલ કર્યા હતા. મારી માતા હાઉસવાઈફ છે અને પિતા ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા છે. ઝોનલ ડાયરેક્ટર નારાયણા ગ્રુપના તુષાર પારેખે જણાવ્યું હતું કે આજે જે પરિણામ આવ્યું છે તે વિદ્યાર્થીઓની મહેનત અને શિક્ષકોની લગનથી છે. જે પરિણામ વિદ્યાર્થીઓએ હાંસલ કર્યું છે તેનો અમને અને સુરતને ગૌરવ છે.
મારું નામ તુષાર પારેખ છે. હું નારાયણા એજ્યુકેશન ગ્રુપ માટે ગુજરાત રાજ્ય માટે ઝોનલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. નારાયણા ગ્રુપ જે છે એ 46 વર્ષોથી કાર્ય કરે છે અને ગુજરાતમાં એક નવી ટીમ સાથે આ વર્ષે જ અમે લોકોએ નારાયણાની જવાબદારી સંભાળી છે. ગુજરાતમાં અમદાવાદ અને સુરત ખાતે આ સેન્ટર કામ કરે છે. આજે JEE advance 2025ની ભવ્ય સફળતાની શાનદાર ઉજવણી આપણે અહીંયા સુરત સેન્ટર ખાતે કરી રહ્યા છીએ. નારાયણા ગ્રુપે પૂરા દેશની વાત કરીએ તો પહેલાં 10માં 5 બાળકો સાથે ભવ્ય સફળતા પ્રાપ્ત કરી છે અને ગુજરાતની વાત કરીએ તો પહેલાં 50માં 2 બાળકો સાથે નારાયણાએ ઉચ્ચતમ સફળતા પ્રાપ્ત કરી છે આ વર્ષની અંદર જ. અને એમાં સુરત ખાતે જે આગમ શાહ અમારો સ્ટુડન્ટ છે એ સુરત સિટી રેન્ક 1 આવેલ છે. ઓલ ઇન્ડિયા રેન્ક એની 17મી છે. 17 રેન્ક સાથે પૂરા દેશમાં એણે પોતાનું અને પોતાના પરિવારનું અને અમારા સેન્ટરનું નામ ઉજ્જવળ કર્યું છે. નારાયણા જે છે એ 46 વર્ષોમાં આઈઆઈટીના ક્ષેત્રોમાં અભૂતપૂર્વ સફળતા મેળવી રહી છે. આ વર્ષે પણ એમણે જે પ્રકારની સફળતા મેળવી છે એ વિશેષનીય છે અને સુરત શહેર આ કાર્ય સાથે રાઈટ એક કટિબદ્ધ છે કે સુરતના બાળકો માટે આ ટીમ હંમેશા આ JEE એડવાન્સના ઉચ્ચતમ પરિણામો આપી, નીટના ઉચ્ચતમ પરિણામો આપી અને બાળકોનું ભવિષ્ય સુંદર કરશે.
મારું નામ આગમ શાહ છે અને હું નારાયણા સુરતનો સ્ટુડન્ટ છું. મારો JEE advance 2025માં ઓલ ઇન્ડિયા રેન્ક 17 આવ્યો છે. મેં પાછલા 2 વર્ષમાં બહુ મહેનત કરી હતી. હું દિવસમાં 10થી 12 કલાક જેવું ભણતો. નારાયણા પણ મને બહુ હેલ્પ કરી છે. અહીંયાના ટીચર્સે મારા હંમેશા ડાઉટ સોલ્વ કરેલા છે અને અહીંયાની ટેસ્ટ સિરીઝ પણ બહુ ઇફેક્ટિવ છે. મારા પેરેન્ટ્સે પણ મને બહુ હેલ્પ કરી અને મને બહુ બહુ સપોર્ટ કર્યો. ક્યારેક પણ અગર મારા ટેસ્ટમાં ઓછા માર્ક્સ આવતા તો એ મને બહુ મોટિવેટ કરતા. એન્ડ ફ્યુચરમાં મને આઈઆઈટી બોમ્બેથી કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કરવું છે. મને બહુ ખુશી થાય છે અને મારા પેરેન્ટ્સ પણ બહુ પ્રાઉડ ફીલ કરે છે ને મારા ટીચર્સ. હું મારા જુનિયર્સને એક એડવાઇસ આપીશ કે તમને સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ, because એનાથી બહુ ડિસ્ટ્રેક્શન થાય અને ટાઈમ વેસ્ટ થાય.
Bureau report, S24 News, Surat.